દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજરોજ ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું. પરિવાર ફાઉન્ડેશન દ્વારા વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવાઓ આપી રહ્યા છે, ત્યારે આજરોજ દાતા શ્રીમતી પલ્લવીબેન દુબેજીના જન્મદિવસ નિમિત્તે ગરીબ ભૂલકાઓને ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું, જે ભાયલી સ્થિત જ્યાં રહેતા ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલ ગાંધી તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌ પ્રથમ મીડિયાના મિત્રોને આંતરરાષ્ટ્રીય પત્રકારિતા દિવસની શુભકામના. જેવી રીતે આપ સૌ તડકો, છાયો, વરસાદ, પૂર દરેક પરિસ્થિતિમાં ફિલ્ડમાં રહો છો, એ જ રીતે પરિવાર ફાઉન્ડેશનના અમારા સામાજિક યોદ્ધાઓ, અમે જે કાર્યકર્તાઓ છે એને કાર્યકર્તા નથી કહેતા પણ સામાજિક યોદ્ધાઓ કહીએ છીએ કે જે આપણે યુદ્ધમાં કે આપણે સરહદ પર જઈને યુદ્ધ નથી કરી શકતા, પણ સમાજ માટે કામગીરી કરીને એ લોકો સાથે ખભે ખભા મિલાવીને આપણે સમાજ માટે કામગીરી કરી રહ્યા છે. આજે ભાયલી રોડ ખાતે ભૂલકાઓને ભોજનનું આજે વ્યવસ્થા કરી છે. વરસતા વરસાદમાં પણ અમારા સામાજિક યોદ્ધાઓ આ સમાજ સેવા કરી રહ્યા છે. આજે શશિકલાબેનના સુપુત્રી પલ્લવીબેન દુબે, જેઓ અમેરિકામાં છે, એમનો જન્મદિવસ છે. એમના જન્મદિવસે ખૂબ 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 શુભકામના. એમના જન્મદિવસ નિમિત્તે આજે આ ભોજનનું વિતરણ નાના ભૂલકાઓને કરી રહ્યા છે. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.